અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા પહેલા આજે ભવ્ય જળયાત્રા યોજાઈ હતી. જગન્નાથ મંદિરથી સોમનાથ ભૂધરના આરે જઈને એકસો આઠ કળશમાં ભગવાનના સ્નાન માટે જળ લાવવામાં આવ્યા હતા અને આ જળયાત્રા મંદિરે પરત ફરતા મહંત દિલીપદાસજી મહારાજ તેમજ ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ ભગવાનને પવિત્ર જળથી સ્નાન કરાવ્યું હતું. જગન્નાથ ભગવાન, ભાઈ બળભદ્ર તેમજ બહેન સુભદ્રાને દહીં, મધ, સાકર, પંચામૃત સહિતના દ્રવ્યોથી સ્નાન કરાવીને વિશેષ પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. જળયાત્રા પૂજન દરમિયાન મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, ટ્રસ્ટી મહેન્દ્ર ઝા તેમજ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મેયર પ્રતિભા જૈન સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. હાથી, બેન્ડવાજા, ધજા પતાકા, ભજન મંડળી સાથેની શોભાયાત્રા મંદિરની પાછળથી સાબરમતી નદીના ભૂદર ખાતે પહોંચી હતી, જ્યાં ગંગા પૂજનની વિધિ અને પૂજા અર્ચના કરવામાં આવી.
भगवान जगन्नाथ जी की रथ यात्रा से पहले कई दिनों पहले अलग अलग जो विधि होती है, उसमें आज खास तौर पे जल यात्रा निकाली जाती है, जो अहमदाबाद के साबरमती के तट पे ये जल यात्रा निकाली जाती है। और सत्ताईस तारीख की ये रथ यात्रा की सभी प्रकार की तैयारियां जिला प्रशासन द्वारा, मंदिर ट्रस्ट द्वारा, सामाजिक संस्थाओं के साथ मिलकर ये यात्रा को यादगार यात्रा बनाने की तैयारियां की जा रही है।
जगन्नाथ जी की इस जल यात्रा महोत्सव में अनेक संतों महंतों की उपस्थिति में, राज्य के महानुभावों की उपस्थिति में आज खूब आस्था और श्रद्धा के साथ आप देख रहे हो सभी लोग इस यात्रा में जुड़े हुए।